પાંચસો વર્ષ પછી સાવનમાં ગ્રહોની દુર્લભ યુતિ થઈ રહી છે. આ ચાર રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થઈ ગયો છે. હા મિત્રો, શું તમે જાણો છો, આ વખતે સાવન ફક્ત વરસાદ, ભક્તિ અને હરિયાળી વિશે જ નથી, પરંતુ સમગ્ર બ્રહ્માંડમાં એક એવો ઉત્સવ છે, તે ઉથલપાથલ લાવી રહ્યું છે, જે વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે. હા મિત્રો, બે હજાર પચીસમાં શ્રાવણ મહિનામાં આવો દુર્લભ સંયોગ કંઈક એવું થઈ રહ્યું છે, જે છેલ્લા પાંચસો વર્ષમાં ક્યારેય બન્યું નથી. અને આ સંયોગ કાં તો તમારા જીવનને નવી ઊંચાઈઓ આપશે, અથવા જો તમે બેદરકાર છો, આનાથી અનેક પડકારો આવી શકે છે. કારણ કે આ વખતે જ્યારે શિવભક્તિનો પવિત્ર મહિનો ચાલુ રહેશે, તે જ સમયે બે મોટા ગ્રહો બુધ અને શનિ તેની પોતાની ઉલટી આપણે માર્ચ મહિનામાં સ્થળાંતર કરવાના છીએ. અને આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી, બલકે jyotishshastra માં તેને ભવિષ્યની એક રહસ્યમય આગાહી કરનારી ઘટના માનવામાં આવે છે, તેને એક વળાંક માનવામાં આવે છે. બુધ જે આપણી બુદ્ધિ, વાણી, વ્યવસાય અને નિર્ણયોને સીધી અસર કરે છે, અને શનિદેવ તે કર્મ, સમય અને ન્યાયનો સ્વામી છે. જ્યારે બંને વિરુદ્ધ દિશામાં આગળ વધે છે, ત્યારે સમજો કે બ્રહ્માંડની ગતિ પોતે જ બદલાય છે. હવે તમે વિચારતા હશો કે આ બધું ક્યારે થવાનું છે, તો સાંભળો, આ વખતે શ્રાવણ અગિયાર જુલાઈથી શરૂ થશે અને નવ ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. એક ત્રણ જુલાઈના રોજ શનિ મીન રાશિમાં વક્રી થશે અને અઢાર જુલાઈના રોજ બુધ પણ ઊંધી દિશામાં જશે. એટલે કે આ વખતનો શ્રાવણ આ ફક્ત ભગવાન શિવની પૂજા કરવાનો સમય નથી, પરંતુ તમારા નસીબની પરીક્ષા કરવાનો સમય છે. પણ ગભરાશો નહીં, કારણ કે આ એક મહાન સંયોગ છે. ભોલેનાથના ખાસ આશીર્વાદ કેટલીક રાશિઓ પર વરસવાના છે. હા, આ દુર્લભ સંયોગ છતાં આ ચાર રાશિઓનું ભાગ્ય સારું નહીં રહે, તે ખુલવા જઈ રહ્યું છે. અચાનક નાણાકીય લાભ, અટકેલા પૈસા પાછા અને તમને જીવનમાં પ્રગતિ માટે અદ્ભુત તકો મળી શકે છે. તો મિત્રો, હું તમને સંપૂર્ણ માહિતી આપી રહ્યો છું. આ વિડીયોમાં હું તમને વિગતવાર જણાવીશ આ શ્રાવણમાં કઈ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે, કયા લોકોએ સાવધાન રહેવું જોઈએ અને પાંચસો વર્ષ પછી બનેલો આ સંયોગ તમારા માટે ખુશીનો વરસાદ બને તે માટે કયા પગલાં લઈ શકાય. તો વિડિયો અંત સુધી જુઓ, તે તમારી રાશિ હોઈ શકે છે.
અને વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા હૃદયથી કોમેન્ટમાં લખો જય શિવશંકર, હર હર મહાદેવ. વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ મહત્વપૂર્ણ માહિતી બધા સુધી પહોંચાડવાનું ભૂલશો નહીં. એક. તુલા. તુલા રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે પાંચસો વર્ષ પછી સાવનમાં આવી અદ્ભુત ઘટના બનવાની છે. એવો સમય આવી રહ્યો છે જે તમારા ભાગ્યનું ચિત્ર બદલી શકે છે. હા મિત્રો, આ શ્રાવણ બે શૂન્ય બે પાંચ તુલા રાશિ નવી શરૂઆત, મોટા ફેરફારો અને ખાસ તકો લઈને આવી રહી છે. પહેલા તમારા કુંડળીમાં ગ્રહોની ગતિ શું કહે છે? ન્યાય અને કર્મના કારક શનિદેવ તમારા પાંચમા ભાવમાં છે. તે પહેલાથી જ વક્રી થઈ ગયો છે. હવે જુલાઈથી બુધ પણ વક્રી થઈ જશે, તે પણ તમારા લાભ સ્થાનમાં એટલે કે અગિયારમા ભાવમાં. પાંચમું ભાવ એટલે કે જો તમે ધીરજ અને સમજણ સાથે નિર્ણયો લો છો તો પાંચસો વર્ષ પછી બનેલો આ મહાન સંયોગ તમારા નસીબને ઉજ્જવળ બનાવી શકે છે. હવે કયા શુભ સંકેતો બની રહ્યા છે તે સાંભળો. જુલાઈના અંતમાં અને ઓગસ્ટની શરૂઆતમાં કેટલાક બાકી પૈસા મળી શકે છે. કોઈ જૂનો પ્રોજેક્ટ જે તમે છોડી દીધો હતો તે અચાનક પૂર્ણ થઈ શકે છે. તમને કોઈ નવો સોદો મળી શકે છે અથવા વ્યવસાયમાં મોટો ગ્રાહક મળી શકે છે. તમને નોકરીમાં કામ કરવાની તક મળી શકે છે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ પ્રમોશન અથવા નવી જવાબદારીની તક લાવી શકે છે. પરંતુ સાવચેત રહો, પાંચ ઓગસ્ટ પછી કોઈપણ દસ્તાવેજ કાળજીપૂર્વક વાંચ્યા વિના દાખલ કરશો નહીં. શનિદેવ પાંચમા ભાવમાં છે. આ પ્રેમ સંબંધોમાં કસોટીનો સમય લાવશે. જે સંબંધ સાચો હશે તે વધુ ગાઢ બનશે, પરંતુ જો કોઈ સંબંધ ફક્ત દેખાડા પર આધારિત હોય તો તેનો અંત આવી શકે છે. સંતાન સુખ સંબંધિત કોઈ સારા સમાચાર પણ આવી શકે છે. માતા પિતા બનવાનું આયોજન કરી રહેલા લોકો માટે આ સમય સકારાત્મક છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વક્રી ગ્રહો માનસિક બેચેનીનું કારણ બની શકે છે. તમને બિનજરૂરી ચિંતાઓ અને મૂંઝવણનો સામનો કરવો પડી શકે છે. પરંતુ તમારી રાશિનો સ્વામી શુક્ર મજબૂત સ્થિતિમાં છે, તેથી કોઈ મોટી સમસ્યાઓ નહીં આવે. છતાં માથા, આંખો અને ત્વચા સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. શું કરવું જોઈએ?
દરરોજ ભગવાન કૃષ્ણનું ધ્યાન કરો. શુક્રવારે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓ કે મીઠાઈનું દાન કરો. શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. લીલી ગાયને ખવડાવો. ઘાસ ખવડાવવું તમારા માટે શુભ રહેશે. મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બે. કન્યા રાશિનો સૂર્ય ચિહ્ન. કન્યા રાશિના લોકો, હવે સાવધાન રહો, કારણ કે જો સંગોગ પાંચસો વર્ષ પછી શ્રાવણમાં જે સંયોગ બની રહ્યો છે તેની સીધી અસર તમારા ભાગ્ય પર પડશે. કન્યા રાશિ માટે એક મહત્વપૂર્ણ વળાંક બની શકે છે, જો તમે દરેક પગલું સમજદારીપૂર્વક લો તો. સૌપ્રથમ ચાલો તમારા સ્વામી ગ્રહ બુધ વિશે વાત કરીએ. બુધ, જે તમારી રાશિનો કારક છે, તે જુલાઈથી વક્રી થઈ રહ્યો છે. જ્યારે કોઈ રાશિનો સ્વામી જ્યારે ગ્રહ વક્રી થાય છે, ત્યારે છુપાયેલી તકો બહાર આવવા લાગે છે. કન્યા રાશિના લોકો, આ તે સમય છે જ્યારે તમારા ભાગ્યની રેખાઓ બદલાશે. તમે કરી શકો છો, પણ આ પરિવર્તન ત્યારે જ તમારા પક્ષમાં આવશે જ્યારે તમે કાળજીપૂર્વક વિચારીને નિર્ણય લેશો. બીજી વાત, શનિદેવ, જે કર્મ અને મહેનતના રક્ષક છે, વાસ્તવિક પરિણામો આપનારા ગ્રહો પહેલાથી જ વક્રી છે. શનિની વક્રી સ્થિતિ તમને તમારી જૂની મહેનતનું ફળ આપી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ ધીમે ધીમે શ્રાવણ મહિનામાં પૂર્ણ થવા લાગશે. પરંતુ સાવચેત રહો. ઉતાવળમાં કે આયોજન વગર કોઈપણ કામ હાથ પર ન લો. કોઈપણ પગલું તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું આ સમય તમારા માટે પૈસા, કારકિર્દી અને સન્માનની દ્રષ્ટિએ અનુકૂળ રહેશે? શું તેજી આવશે? જવાબ છે બિલકુલ હા. શ્રાવણ મહિનો, ખાસ કરીને અગિયાર જુલાઈ પછીનો સમય, તમારા માટે પ્રગતિ અને આર્થિક સમૃદ્ધિ લાવશે. તે લાભ લાવી રહ્યું છે. ભલે બુધ વક્રી હશે, તમારી બુદ્ધિ અને આયોજન તમને ઘણા ફાયદા આપી શકે છે. નોકરી બદલવી, પ્રમોશન અથવા અચાનક નફો મળવાની શક્યતા છે. ફક્ત વિવાદ અથવા ઉતાવળથી દૂર રહો. પારિવારિક જીવન વાત કરીએ તો શ્રાવણ મહિનામાં કેટલાક ઉતારચઢાવ આવી શકે છે. બાળકો અથવા જીવનસાથીના સ્વાસ્થ્ય અંગે થોડી ચિંતા રહી શકે છે, પરંતુ ધીરજ અને યોગ્ય નિર્ણયથી બધું સારું થઈ જશે. શું કરવું જોઈએ? દરરોજ સવારે ભગવાન શિવનો જલાભિષેક કરો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરો. એક શૂન્ય આઠ વાર જાપ કરો. બુધવારે લીલા કપડાં પહેરો અને ગાયને લીલો ચારો ખવડાવો.
શનિવારે પીપળાના ઝાડ પર દીવો પ્રગટાવો, જેથી શનિની પૂર્વવર્તી ગતિ નકારાત્મક અસર ઘટાડવી જોઈએ. knyarashi, પાંચસો વર્ષ આવો દુર્લભ સમય પછી આવ્યો. હા, બિનજરૂરી રીતે ગુમાવશો નહીં. સાવધાની, શાણપણ અને શિવ પ્રત્યેની ભક્તિથી તમે આ સાવનને તમારા જીવનનું સૌથી સફળ અને યાદગાર સાવન બનાવી શકો છો. ત્રણ. karkrashi. કર્ક રાશિના લોકો, હવે સાવધાન રહેવાનો સમય છે, કારણ કે પાંચસો વર્ષ પછી શ્રાવણ છે તે મહાન સંયોગ બની રહ્યો છે. તેની સીધી અસર તે તમારા નસીબ પર આધાર રાખે છે. કર્ક રાશિ માટે આ સમય કાં તો મોટો બદલાવ લાવશે અથવા જીવનનો મોટો પાઠ લાવશે. સૌપ્રથમ તમારી કુંડળી જાણો. કર્મ અને સમયના સ્વામી શનિદેવનું સ્થાન હાલમાં તમારી કુંડળીના આઠમા ભાવમાં છે. વધુ ત્યારથી તે વક્રી સ્થિતિમાં છે. આઠમું ઘર એટલે જીવનમાં છુપાયેલા ફેરફારો, રહસ્યમય ઘટનાઓ, અચાનક લાભ અથવા નુકસાન અને છુપાયેલા દુશ્મનો. અહીં શનિ વક્રી હોવાનો સંકેત છે કે તમારા જીવનમાં અચાનક મોટો વળાંક આવી શકે છે. ઉપરાંત બુધ ગ્રહ વળી બુધ ગ્રહ શ્રાવણ મહિનામાં પણ વક્રી થઈ રહ્યું છે, જેના કારણે વિચારોમાં મૂંઝવણ અને નિર્ણયોમાં અનિશ્ચિતતા ઊભી થઈ રહી છે, ઉદ્ભવી શકે છે. હવે મોટો પ્રશ્ન, શું તમે શું આપણે ગભરાઈ જવું જોઈએ? ના મિત્રો, આપણે ગભરાવવું જોઈએ નહીં, આપણે સાવચેત રહેવું જોઈએ. સમય આવી ગયો છે. શું સાવચેતી રાખવી જોઈએ? કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો સ્વભાવે લાગણીશીલ હોય છે અને જ્યારે ગ્રહો વક્રી જાય છે, જો એમ હોય તો માનસિક તણાવ, મૂંઝવણ અને બેચેની વધી શકે છે. તેથી સૌથી મહત્વની બાબત એ છે કે ધીરજ રાખો, ઉતાવળમાં કંઈ ન કરો, કોઈ મોટો નિર્ણય ન લો. આ શ્રાવણનો સમય તમારા ધીરજ, સમજણ અને રાહ જોવાની કસોટી કરશે. શુભ સંકેતો કયા છે? જુઓ, અષ્ટમભવ માત્ર ડરામણો નથી, તે પરિવર્તન, ગુપ્ત જ્ઞાન અને છુપાયેલી સંપત્તિનું પણ પરિબળ છે. તેથી તેને સંશોધન, ગુપ્ત વિજ્ઞાન, શેર બજાર, વીમા, આ સમય ટેક્સ અથવા સરકારી યોજનાઓ સાથે જોડાયેલા લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અગિયાર જુલાઈ પછી નાણાકીય લાભની પ્રબળ શક્યતાઓ છે.
કોઈપણ બાકી રહેલા પૈસા અથવા ગુપ્ત સોદાને અંતિમ સ્વરૂપ મળી શકે છે. ઓગસ્ટના બીજા અઠવાડિયાથી નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવી નોકરી મળી શકે છે. તમને જવાબદારીની તક મળી શકે છે. શ્રાવણ મહિનાના અંત સુધીમાં વેપારી વર્ગ માટે સારો નફો શક્ય છે. ફક્ત ભાગીદારીના મામલામાં સાવધાન રહો. પારિવારિક જીવનમાં કોઈ ગેરસમજ કે તણાવ થઈ શકે છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને તમારા છાતી, ફેફસા વગેરેનું. શરદી અને ફ્લૂ સંબંધિત સમસ્યાઓને હળવાશથી ન લો. જો તમે તમારી દિનચર્યામાં યોગ અને પ્રાણાયામનો સમાવેશ કરશો, તો તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. કયા પગલાં લેવા જોઈએ? દરરોજ સવારે શિવલિંગ પર જળ અર્પણ કરો. શનિવારે ઓછામાં ઓછા એકસો આઠ વાર નમઃ શિવાયનો જાપ કરો. પીપળાના ઝાડ પર દીવો પ્રગટાવો અને માછલીઓને લોટની ગોળી ખવડાવો. કર્ક રાશિના લોકો, યાદ રાખો, આ મહાન સંયોગ દરરોજ બનતો નથી. જો તમે સમજદારીપૂર્વક કામ કરશો, તો આ સાવન તમારા જીવનમાં ખુશીની નવી શરૂઆત બની શકે છે. ચાર મકર. મકર રાશિના લોકો, સૌપ્રથમ તમારી કુંડળીની સ્થિતિ, તમારા સ્વામીને સમજો. શનિદેવ, જે આ સમયે તમારી રાશિમાં છે, એટલે કે લગ્નમાં બેઠો છું. હવે શ્રાવણ મહિનામાં વક્રી થવાનો છે. લગ્ન એટલે તમારું વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય, વિચાર અને તમારા સમગ્ર જીવનની દિશા. શનિની પશ્ચાદવર્તી સ્થિતિ સૂચવે છે એવું માનવામાં આવે છે કે આ શ્રાવણમાં તમારા કર્મોનો હિસાબ શરૂ થશે. પરંતુ જો તમે તમારા કાર્યોમાં પ્રામાણિક, ધીરજવાન અને સમજદાર છો, તો આ શનિદેવ તમારા જીવનમાં સ્થિરતાનો અંત લાવશે અને એક નવી શરૂઆતનો માર્ગ ખોલશે. તમે કરી શકો છો. હવે બુધ વિશે વાત કરીએ. બુધ પણ શ્રાવણ મહિનામાં વક્રી રહેશે અને તમારી કુંડળીના છઠ્ઠા અને નવમા ભાવનો કારક છે. છઠ્ઠું ભાવાર્થ સ્પર્ધા, રોગ, કોર્ટ કેસ અને દેવા સંબંધિત પરિસ્થિતિઓ. નવમો ભાવ અર્થ ભાગ્ય, ધર્મ, ગુરુ, વિદેશ યાત્રા અને મોટું જીવન તક. બુધ ગ્રહની વક્રી ગતિ એવા લોકો માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે જેઓ ઉતાવળમાં નિર્ણયો લે છે અથવા વિચાર્યા વિના બોલે છે, પરંતુ જે લોકો ધીરજ અને વિચારપૂર્વક પગલાં લે છે તેમના માટે આ સમય છુપાયેલી તકોને બહાર લાવવાનો સાબિત થઈ શકે છે. હવે સાંભળો શું શુભ છે.
શું મકર રાશિ માટે કોઈ સંકેતો છે? શ્રાવણ મહિનામાં નાણાકીય લાભની શક્યતા છે, હા, પણ સંઘર્ષ અને સખત મહેનત પછી. જેઓ વિદેશ પ્રવાસ કરવાનું, અભ્યાસ કરવાનું અથવા નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, આ સમય તેમના માટે તકો લાવી શકે છે. શનિદેવ વક્રી હોવાથી તમારી મહેનતની કસોટી થશે. તમે તે કરી લેશો, પણ તમારી મહેનત વ્યર્થ નહીં જાય. તમારા ગુસ્સા પર કાબૂ રાખો. કોર્ટ કે સરકારી બાબતોમાં બેદરકાર ન બનો. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો. હાડકાં, ઘૂંટણ અને પેટ સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. શ્રાવણ માટે ખાસ ઉપાયો. મકર રાશિના લોકો માટે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. શનિવારે કાળા અડદનું દાન કરો. શિવલિંગ પર જળ અર્પણ કરો અને ઓમનો જાપ કરો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો. મિત્રો, જો તમને માહિતી ઉપયોગી લાગે તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જણાવો. જય શિવ શંકર. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? જો તમે દેવી લક્ષ્મીની પૂજા કરવા માંગતા હો તો અમને કોમેન્ટમાં જણાવો. તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો. તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય તેવું ઈચ્છો છો અને તમે દેવી લક્ષ્મીની પૂજા કરવા માંગો છો, જો તમે તેને ખુશ કરવા માંગતા હો તો વિડિયોને ઝડપથી લાઇક કરો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ Gyaani duniya પર સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી કરો. કૃપા કરીને બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મ દ્વારા આપવામાં આવેલા ઉપાયો અને સલાહ તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે અજમાવી રહ્યા છે. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. આભાર.